ગોકર્ણ મહારાજ અને ધંધુકારી બે એક જ ઘરમાં મોટા થાય છે. એક જ માનું અને એક જ બાપને, બેના બેના સલાહકાર એક જ છે. એક જ ઘરમાં મોટા થયા છે બે. પણ આગળ જતા ગોકર્ણ મહારાજ મોટા પંડિત અને જ્ઞાની બને છે. શું બને છે? પંડિત અને જ્ઞાની બને છે ગોકર્ણ મહારાજ, અને ધંધુકારી દુષ્ટ નીવડે છે. કારણ કે આ ભાગવતની કથા છે ને એ ત્રણ પ્રકારની છે. આધી એક આધ્યાત્મિક જ્ઞાન છે આમાં, પછી આધી ભૌતિક જ્ઞાન છે અને આધી દૈવિક જ્ઞાન છે. આમાં તમને જે રીતે તમારી બુદ્ધિ જે રીતે કામ કરતી હોય ને એ રીતે તમને આ ભાગવત સમજાય છે. બાકી આખી ભાગવત છે તમારી ને મારી અંદર. પણ જો તમે આધ્યાત્મિક તરફ વળેલા હશો તો તમને જે હું સમજાવું છું એ રીતે સમજાય છે. પણ દેવી સંપન્ન હશો એટલે આદિ દૈવિક તમે હશો તો તમને ભાગવત એ રીતે સમજાય છે, અને આદિ ભૌતિક તમે હશો તો તમને ભાગવત એ રીતે સમજાય છે. સાહેબ, જેવો તમારો વિચાર ને એવી ભાગવતની સમજણ. પછી તમને એમ થાય કે બાપુએ બરાબર સમજાયું નહીં, ત્રણ દિવસ મહેનત કરું છું એક જ કથામાં, નહીંતર આ તો પહેલા દિવસે ફટાકે ફટ દઈને પૂરું કરી દઈ. પણ જેમ આ નદી તુંગભદ્રા નદી એ માનવનું શરીર છે ને, એની અંદર આપણે આ આત્માને દેવ બનાવવાનો છે. કોઈ સંત, કોઈ મહાપુરુષ, કોઈ સદગુરુ મળી જાય ને તો આ આત્માને દેવ બનાવી દે. આમ તો દેવ જ છે, માત્ર એનું પરખ કરવાનું છે. કારણ જ્યાં સુધી આનો આપણને અનુભવ નથી થયો ત્યાં સુધી આને આપણે જીવ બોલીએ છીએ. જીવ શું બોલીએ છીએ? જીવ. આપણે એમ વાતો કરીએ ને કે અરે ખબર ન રહી, બેઠા હતા ને જીવ વયો ગયો. જે આત્મા છે એને તમે જીવ કહો છો સાહેબ. ફરક એટલો જ છે, જેમ આપણા પિતાજી આપણને જન્મ આપ્યો છે, આપણા પિતાજીના આપણે દીકરા છીએ, એટલે એક આત્માનો એક અંશનો એક અંશીનો એક અંશ છે. તો આમ તમે સીધો હિસાબ કરો ને તો બાપ એ આત્મા છે ને દીકરો એ જીવ છે. મા એ આત્મા છે, દીકરી એ જીવ છે, કારણ કે એનાથી ઉપર કોક છે. પણ મહાપુરુષો એમ કહે છે કે તારામાં જે છે એને એકવાર તું ઓળખ, દેવ બનાય, તો આ બધી ઝંઝટ મટી જાય. મનુષ્યના શરીરમાં રહેલો જીવ દેવ પણ બની શકે છે અને બીજાને દેવ બનાવી પણ શકે છે. ખાલી એક જ દેવ બને એમ નથી, બીજાને દેવ બનાવી શકે છે. એ ધૂંધલી બુદ્ધિ, બુદ્ધિના તરંગો તમે જો એના પરિવારને કયા કઈ બાજુ લઈ જાય છે. એક પોતાના પતિને શેતરનાર સ્ત્રી, આમ તો હું કહું ને તો ધૂંધલી તો કથામાં તોફાન કરે કે ન કરે? હવે તો તમે સમજો ને ધૂંધલી કોને કહું છું એમ. ધૂંધલી એટલે બુદ્ધિ, બુદ્ધિ તો કથામાંય તોફાન કરે. અહીં તમે બેઠા હોય ને તેમ તક બાપુ હાસું બોલ્યા ખોટું બોલ્યા. તમે ઘેરે પાછું ભાગવત વાંચ્યું હોય ને તો તમને પાછું આમાં શંકા પડે. બુદ્ધિ તમે ગમે ત્યાં બેહો ને જેની બુદ્ધિ ધૂંધલી હોય એ તો સંત સભામાં બેહે તોય ભલે, કથામાં બેહે તોય ભલે, સત્સંગમાં બેહે તોય ભલે, પોતાના ઘરમાં બેઠું હોય તોય ભલે, તોફાન કર્યા વગર રે નહીં, રે નહીં, રે જ નહીં સાહેબ. એને કંટ્રોલ કરવા માટે આ શ્રીમદ ભાગવત કથા છે. કારણ બુદ્ધિને એક જ કામ વધુ ગમે, કયું? પારકી પંચાયત. એ મનને નથી ગમતું, એ બુદ્ધિને ગમે છે. પારકી પંચાયત કરવી એ બુદ્ધિનું કામ છે, મનનું નથી. અને પારકી પંચાયતથી મોટું કોઈ પાપ નથી આ દુનિયામાં. ક્યારેક અખતરો કરી જોઈએ. કોઈને નિંદા કરવી, અરે સાહેબ તમારે જે કહેવું હોય હાજર હોય ત્યારે કહી દેતો. માણસ વયો જાય પછી એની નિંદા કરવી, પાછળથી એની વાતો કરવી, એની પંચાયત કરવી, એનાથી મોટું પાપ શું હોઈ શકે? આપણે બધા મહેનત તો કરવી છે કે આમાંથી છૂટવું છે, છૂટવું છે, પણ આ બધું તમારે પકડી રાખવું પડશે. કથામાં આવ્યું હતું પારકી નિંદા ન કરવી, તો એ મૂકવું પડશે તમારે. મુકાય છે? એટલે કયો જોઈ આ મૂકી દો તો તમે સત્સંગી, ન તમારામાં કુસંગી ફેરે શું? પારકી પંચાયત હજુ મૂકી જ નથી તો તમે સત્સંગી કેવી રીતે સાહેબ? કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, ઈર્ષા, જ્ઞાન, ધ્યેય, ધીરજ, ધારણા કઈ છે નહીં તમારામાં, અને તો એમ મુશિયાત ના કોઈ એમ કહો કે અમે સત્સંગી છીએ. આનાથી મોટું કોઈ પાપ નથી સાહેબ. જે ગ્રંથો મને તમને બતાવે છે એ પ્રમાણે જ્યાં સુધી હું તમે નહીં જીવીએ ને ત્યાં સુધી એને સત્સંગી નહીં કહેવાય, નહીં કહેવાય ને નહીં કહેવાય. આનું નામ સત્સંગી છે, સમજી ગયા ને તમે? ખાલી ચાંદલો કરવાથી સત્સંગી બોલાવાય નહીં કોઈ દિવસ, પાપ લાગે. હું તો અમારા વૈદિક સનાતન ધર્મના કોઈ હરિભક્તો હોય તો એને એમ જ કહું છું, ચાંદલો કરવાથી તમે સત્સંગી નહીં બની શકો. એની માટે તમારે જીવવું પડશે સાહેબ. આપણા ગ્રંથોના નિયમોની સાથે તમારે જીવવું પડશે. એ નહીં જીવો ત્યાં સુધી હું તમે સત્સંગી નથી. અને આ બુદ્ધિની સાથે આત્માનું લગ્ન થાય છે. આ બુદ્ધિની સાથે જ આત્માના લગ્ન થયા છે. અને આ બંનેને કોઈ મહાત્મા, કોઈ સંત મળી જાય, એને કોઈ સંત મળી જાય અને એના સત્સંગ દ્વારા જો એનામાં કોઈ સંત આનો વિવેક નાખી દે અને વિવેક રૂપી એના ઘરે ગોકર્ણ જેવો પુત્રનો જન્મ થાય સાહેબ. સમજાય છે ને હું કથા? કોઈ સંત મળે, ફળ આપે, ફળ એટલે વિવેક આપે તમને, અને તમારામાં વિવેક આવી જાય, અને વિવેક તમારામાં આવી જાય ને એટલે માની લેવાનું કે વિવેક રૂપી મારા ઘરે એક પુત્રનો જન્મ થયો છે આ ઘરમાં સાહેબ. જ્યાં સુધી આ ઘરમાં વિવેક નામના પુત્રનો જન્મ નહીં થાય ત્યાં સુધી તમને ભાગવતની કાંઈ નહીં સમજાય. એટલે તો ગંગામાએ કીધું છે, હે વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગુ હું તો પાઈ.
વચન વિવેકી રે જે નર નારી પાનબાઈ,
પછી નર હોય કે નારી હોય, પણ તમારા આ ઘરમાં વિવેક નામનો પુત્ર સાહેબ જન્મવો પડે.
પા
જે મનુષ્યના શરીરમાં વિવેક નામના પુત્રનો જન્મ નથી થતો ને એ વારંવાર આ સંસારમાં જન્મ લે છે અને મરે છે, અને એને છોડાવવા માટે આ ભાગવત કથા છે સાહેબ.
અને વિવેકનો જન્મ ત્યારે જ થશે જ્યારે તમારા જીવનમાં કોઈ સંતનો, કોઈ મહાપુરુષનો સત્સંગ લાગુ પડશે. એક સંતના વચન ઉપર તમારામાં હાલવાની તૈયારી હશે તો વિવેક જાગશે સાહેબ, નહીતર વિવેકનો જન્મ નહીં થાય. અને વિવેક જ તમારા આત્માને આનંદ આપી શકે. આ દુનિયામાં બીજો કોઈ પદાર્થ નથી તમારા આત્માને આનંદ આપી શકે. મેં તમને પહેલા દિવસે કથા કરી હતી કે ભગવાનનું રૂપ ત્રણ પ્રકારનું છે, સત, ચિત્ત અને આનંદ. એ આનંદનો અભ્યાસ તમારે કરવો હશે તો તમારામાં ચોક્કસ વિવેકનો જન્મ થવો જોઈએ.
યથાર્થ વચનોમાં જે નર નારી પાનબાઈ બ્રહ્માદિક લાગે ને પાય.
વિવેકનો અર્થ એવો પણ થાય, આપણે રામાયણનું ગ્રંથ ખોલીએ ને તો હનુમાનજી મહારાજ પાસે શક્તિ તો ખૂબ હતી, પણ હનુમાનજી મહારાજને ખબર નહોતી. એટલે એક વખત આ દરિયાને ઓલા કિનારે જવું હતું લંકામાં, તેથી હનુમાનજી મહારાજને એની શક્તિનું બળ કોને આપ્યું હતું? જામવંત મહારાજે. એની એની પાસે હતું જ, પડ્યું હતું, પણ એની ઓળખાણ કોને કરાવી? જામવંત મહારાજે કરાવી છે. એટલે ચારસો ગાવનો દરિયો, જો શબ્દ કેવો છે, ચાર સો ગાવનો દરિયો. આ સંસાર એક સાગર છે, આમાં કોઈ મહાપુરુષ મળે ને અને આ ચાર નો સો કરી દે ને તો આ દરિયો ઓલા કાંઠે વયું જવાય સાહેબ. પણ આપણી પાસે ક્યાં ટાઈમ છે? બાવા સિવાય કઈ દેખાતું જ નથી ને, વિવેક નથી ને. વિવેક હોય તો બાપમાં ભગવાન દેખાય, વિવેક હોય તો મામાં ભગવાન દેખાય, વિવેક હોય તો નાતી ગંગા દેખાય. પણ જેનામાં વિવેક ન હોય ને એ તો એમ પણ બોલે કે મારે નાતની કાંઈ જરૂર નથી સાહેબ. આ તો વિવેક વગરના માણસોનું કામ છે. આવાને કીધા છે કે આવા દોરંગા ભેળા ન બેસીએ પત પોતાની જાય. ઘડીકમાં આને રંગ ચડે, ઘડીકમાં ઉતરે, ઘડીકમાં વૈરાગી બની જાય. આવા દોરંગા વિવેક વગરના માણસોની હારે કોઈ દી ન બેહાય સાહેબ. અને જેને મનની સલાહ, કારણ કે ધૂંધલી એક બુદ્ધિ છે, પણ પોતાની બેનની સલાહ એને લીધી ને એટલે આજે એનું ઘર બરબાદ થયું છે. સલાહ કોની લેવી ને કોની સલાહથી જિંદગી જીવી એ તો ખબર પડવી જોઈએ ને. મનની સલાહથી તમે આ ક્યારેય દરિયો પાર નહીં કરી શકો સાહેબ.
કારણ આપણું મન છે ને એ આત્માને છેતરવાનું કામ કરે છે. આ શરીરનો રાજા.